નમસ્કાર, કેમ છો મિત્રો? હું છું ડૉક્ટર તરુણ બેન્કર. ગુજરાતી સિનેમાની વાતમાં આજે વાત કરીશું આજે રિલીઝ થઈ રહેલી એકમાત્ર ગુજરાતી ફિલ્મ વહાલી વિશે. તો ગત સપ્તાહમાં રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત અને સિનેમા અંગે મારા મનની વાત. વહાલી, આજે આ ગુજરાતી ફિલ્મ ખૂબ મોટા પ્રમાણમાં થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. મૂળ વાત તો બેટી બચાવો અને બેટી પઢાઓની છે, પરંતુ અહીં જનરેશન ગેપ અને મોડર્ન વર્સિસ કન્ટેમ્પરરી જે સામાજિક વેલ્યુ છે એના ક્લેશની વાર્તા છે. મુખ્ય કલાકારો છે ભાવિન ભાનુશાલી, મઝીલ વ્યાસ અને કૃણાલ પંડિત. ગૌરવ નાયક લિખિત આ ફિલ્મનું દિગ્દર્શન અને નિર્માણ કર્યું છે ઇવેન્ટસ ઇન્ડિયા એન્ટરટેનમેન્ટ કંપની. એટલે આ ફિલ્મના કોઈ ચોક્કસ દિગ્દર્શક નથી. આ ફિલ્મ આજે રિલીઝ થઈ રહી છે. ટ્રેલર જોતા એવું લાગે છે કે આ ફેમિલી ડ્રામા છે. કેટલી ચાલશે એની આપણે આવતા સપ્તાહે વાત કરીશું. ગત સપ્તાહમાં રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો અનામિકાનું કલેક્શન માત્ર બે લાખ રૂપિયા થયું છે, તો ડેડા પચીસ લાખની આજુબાજુ આવીને પહેલા વીકના અંતે સમેટાઈ ગઈ છે. હવે સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, તમે એક શબ્દ સાંભળ્યો હશે, ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ મેકર અથવા ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ મેકિંગ. આ એક એવા સર્જકની વાત છે, એવા એક સર્જન પ્રક્રિયાની વાત છે કે જેમાં પ્રોડક્શન હાઉસનું કોઈ જ લગેજ તમારે ઉંચકીને ચાલવાનું નથી અને નિર્માતાની કોઈ પણ પ્રકારની દાદાગીરી કે ચંચુપાત તમારે સહવાનું નથી. તમારે માત્ર ને માત્ર ઇન્ડિપેન્ડન્ટલી વિઝ્યુઅલ સ્ટોરી ટેલિંગ કરવાનું છે. અને આવા ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ મેકર હવે ગુજરાતી અને ભારતીય પ્રાદેશિક ભાષા અને હિન્દી ભાષામાં પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. વધારે ચર્ચા નહીં કરું. ગુજરાતીમાં વર્ષો પહેલા શ્રવણ કુમારે બે ગુજરાતી ફિલ્મો ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ મેકર તરીકે બનાવી હતી, the advocate અને the last Don. એવા જ એક આસામી ફિલ્મ મેકર કે જેમને નેશનલ એવોર્ડ પણ મળ્યો, જેમની ફિલ્મ ઓસ્કરમાં નોમિનેટ પણ થઈ, રીમા દાસ. એની વિલેજ રોકસ્ટાર આસામીમાં બની અને વિદેશમાં ઓસ્કર સુધી ઝંડા ગાડી આવી. ત્યાર પછી પણ એણે ઘણી બધી ફિલ્મો બનાવી અને લગભગ બધી ફિલ્મો એણે ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ મેકર તરીકે બનાવી. ઇન્ડિપેન્ડન્ટ film મેકિંગનું એક બહુ જ મહત્વનું પાસું એ છે કે આ film મેકિંગમાં મોટાભાગે લેખક, દિગ્દર્શક, સિનેમેટોગ્રાફર અને એડિટર લગભગ એક જ વ્યક્તિ હોય છે અથવા એક જ ટીમના એક કે બે વ્યક્તિ આ કામગીરી કરે છે. ગુજરાતીમાં પણ હવે પાછો આ આયામ ખૂબ સારી રીતે શરૂ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.